નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે સૌથી પહેલા તો તમને એક વિનંતી કરવી છે, કેમ કે આજ સુધી આપણે જેટલા પણ વિડીયો બનાવ્યા છે, જેટલી પણ સ્ટોરી બનાવી છે, એ તમામ સ્ટોરી આખા પરિવાર સાથે બેસીને સાંભળી શકાય એવી સ્ટોરી બનાવી છે અને આગળ પણ આપણે એવી વાર્તાઓ બનાવવાના છીએ. પરંતુ આજે આ સ્ટોરી સાંભળવાનું શરૂ કરતા પહેલા તમે તમારા કાનમાં હેન્ડ્સ ફ્રી જરૂર લગાવજો અને કદાચ આ સ્ટોરી તમે પરિવાર સાથે બેસીને સાંભળી રહ્યા હોય તો અત્યારે જ બંધ કરી દેજો, કારણ કે આજની સ્ટોરી આજના આધુનિક સમયનું આપણું યુવાધન કયા રસ્તે જઈ રહ્યું છે એનું કડવું સત્ય ઉજાગર કરતી સ્ટોરી છે. આ સ્ટોરી દરેક લોકોએ એકલા બેસીને એકવાર જરૂર સાંભળવી જોઈએ, કેમ કે ઘણા માતા પિતા પોતાના સંતાનો કોલેજમાં ભણતા હોય તો એવો ગર્વ લેતા હોય છે કે મારો દીકરો અથવા દીકરી હવે તો મોટા થઈ ગયા છે અને એ તો હવે કોલેજમાં અભ્યાસ કરે છે, પરંતુ શું ખરેખર એ સંતાનો કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે કે બીજું કંઈ કરે છે એ જાણવું અને સમજવું એ દરેક માતા પિતાની ફરજ છે. અને આવા કળિયુગના સમયમાં માતા પિતા પૈસા કમાવા પાછળ પાગલ થઈ રહ્યા છે અને પૈસા કમાવાની આંધળી દોટના લીધે કદાચ આપણા સંતાનો પર નજર નહીં રાખીએ તો એક સમય એવો આવશે જ્યારે આપણે ખુદ અરીસા સામે ઊભા રહીને આપનું મોઢું જોઈને શરમ અનુભવવી પડશે. એટલે હજુ પણ સમય બાકી છે, ત્યાં સુધીમાં આપણા યુવાધન અને આવા ખરાબ રસ્તે જવાથી રોકી લેવા જોઈએ. અને કદાચ આપણે એવું નહીં કરી શકીએ તો આવનારા સમયમાં આજની નવી પેઢીનું યુવાધન વડીલોને સમાજમાં કોઈને પોતાનું મોઢું બતાવવા લાયક નહીં રહેવા દે. મિત્રો, અમે એવું નથી કહેતા કે કોલેજમાં ભણવાવાળા બધા જ યુવાનો અથવા તો યુવતીઓ ખરાબ હોય છે અથવા તો ખોટા રસ્તે જઈ રહ્યા છે. હજુ આ કળિયુગના સમયમાં પણ અમુક એવા સંસ્કારી યુવાનો અને યુવતીઓ પણ છે જે ખૂબ મહેનત કરીને કોલેજમાં પોતાનો અભ્યાસ કરે છે અને ઉચ્ચ ડિગ્રીઓ પ્રાપ્ત કરીને પોતાના માતા પિતાનું નામ રોશન કરે છે, પરંતુ સાથે સાથે અમુક સંતાનો આવા ખરાબ રસ્તે પણ જઈ રહ્યા છે, એ વાત પણ એટલી જ સત્ય છે. તો મિત્રો, બીજી બધી વાતો પછી કરશું અને અત્યારે આપણે આજની સ્ટોરી શરૂ કરીએ. મિત્રો, આ વાત કોઈ કાલ્પનિક વાત નથી, પરંતુ ગુજરાત રાજ્યના એક શહેરમાં બનેલી સત્ય ઘટના છે અને આ ઘટના દરેક વ્યક્તિની આંખ ઉઘાડી નાખે અને વિચારવા પર મજબૂર કરી દે એવી ઘટના છે. મિત્રો, કિરણ નામની એક યુવતી હતી અને કિરણ જ્યારે પોતાના ઘરેથી કોલેજનો અભ્યાસ કરવા શહેરમાં આવી રહી હતી ત્યારે એના પિતાજીએ એને 5000 રૂપિયા આપ્યા અને એવું કહ્યું હતું કે દીકરી, ત્યાં શહેરમાં જઈને તું તારું ધ્યાન રાખજે અને તારે ખાવા પીવાનું અને રહેવાનું તો હોસ્ટેલમાં છે, એટલે આ 5000 રૂપિયા તને તારા ખર્ચા માટે આપું છું.
ત્યારે તો કિરણને એવું લાગ્યું હતું કે 5000 રૂપિયા તો મારા માટે ઘણા છે, પરંતુ એવું હતું નહીં, કેમ કે અહીંયા શહેરમાં આવ્યા બાદ એણે જોયું તો જે છોકરીઓ ફી માફી માટેની એપ્લિકેશન કોલેજમાં આપી રહી હતી એની પાસે 1 લાખ રૂપિયા સુધીના તો ફોન હતા અને મોંઘા કપડાં પહેરેલા હતા અને એને ક્યાંક આવવા જવા માટે કાર હતી. જ્યારે કિરણે આવું જોઈને કિરણ વિચારવા લાગી કે આ લોકો પાસે આટલા મોંઘા ફોન છે, ગાડી છે, તો પછી પોતાની ફી માફી માટે શા માટે ફોર્મ ભરવાની લાઇનમાં રહેતા હશે? જ્યારે કિરણે એ છોકરીઓ વિશે વધારે જાણવાની કોશિશ કરી અને જે વસ્તુ એને જાણવા મળી એ જાણ્યા બાદ કિરણને થોડીવાર માટે તો ખુદના કાનો પર વિશ્વાસ ન આવ્યો અને વિચારવા લાગી કે શું સાચે જ આવું કોઈ કરી શકે છે? આવી બધી વાતો જાણીને કિરણ પણ ચોંકી ગઈ હતી, પરંતુ આ લોકો માટે તો આ બધું સામાન્ય હતું. મિત્રો, તમારામાંથી અમુક લોકો તો મારી આ વાત સાંભળીને ગુસ્સો કરશે અને અમુક લોકોને તો મારી વાત પર વિશ્વાસ પણ નહીં આવે, પરંતુ એક ખૂબ મોટો વર્ગ એવો પણ છે જે આ સત્યને ખૂબ સારી રીતે જાણે છે અને એ લોકો તો ત્યારથી જાણે છે જ્યારથી શહેરની યુવતીઓ કોલેજમાં ભણવા જાય છે. કિરણને આ બધી જ યુવતીઓ વિશે એવું જાણવા મળ્યું હતું કે આ યુવતીઓ હંમેશા અમીર ઘરના છોકરાઓને શોધતી રહે છે અને એ છોકરાઓ દેખાવમાં કેવા છે એનાથી એને કોઈ ફરક નથી પડતો. છોકરો જોવામાં ગમે એવો હોય પરંતુ પૈસાવાળો હોવો જોઈએ અને આ બધી પ્રક્રિયાક્રમ અનુસાર થાય છે, જેમાં પહેલા છોકરીઓ એક પૈસાવાળા છોકરાને પોતાની જાળમાં ફસાવે છે, એની સાથે થોડા દિવસ મીઠી મીઠી પ્રેમની વાતો કરે છે અને એક બે અઠવાડિયાની અંદર તો એની સાથે શરીર સંબંધ પણ બનાવવા લાગે છે. આવા છોકરાઓ શોધવા માટે યુવતીઓ ડેટિંગ એપ્લિકેશન અથવા તો ડાન્સ બાર અથવા તો સોશિયલ મીડિયાનો સહારો લે છે, કેમ કે ત્યાં અમીર ઘરના છોકરાઓ ખૂબ આસાનીથી મળી જાય છે. એકવાર શારીરિક સંબંધ બની ગયા બાદ આ યુવતીઓ યુવાનોને પોતાના વશમાં કરી લે છે. ત્યારબાદ મોંઘા મોબાઈલ, કપડાં, હોટલોમાં ખાવાનું આવા બધા ખર્ચા પેલા યુવાનોના પૈસાથી કરે છે અને એના બદલામાં એક રાતે પૈસાવાળા યુવાન સાથે સંબંધ બનાવી લેવાનો કોલેજમાં જવાવાળી અમુક યુવતીઓ માટે તો આ બધી સામાન્ય વાત હોય છે. આવું બધું કરીને જે પોતાનો ખર્ચો કાઢતી હોય છે. પરંતુ મિત્રો, આમાં ભૂલ ફક્ત છોકરીની નથી હોતી, ભૂલ તો એના મા બાપની પણ હોય છે. આખરે માતા પિતા પોતાની દીકરીને એવું શા માટે નથી પૂછતા કે આટલો બધો મોંઘો ફોન ક્યાંથી લાવી છો અને દર અઠવાડિયે નવા કપડાં ક્યાંથી લાવે છે? છોકરી આવું લાવે છે એટલે માતા પિતાને પણ સારું લાગે છે અને આવી રીતે જ બધું ચાલતું રહે છે.
મિત્રો, હવે તમને એવું લાગતું હશે કે કેટલું સરળ હોય છે કોઈ છોકરાને બેવકૂફ બનાવવાનું, અને આવું ઘણી બધી યુવતીઓને લાગે છે, પરંતુ બધા જ યુવાનો સારા નથી હોતા અને આવા કામો યુવતીઓ પોતાના ક્ષણિક સુખ માટે કરે છે, પરંતુ આવા કામ કરવાથી કેવી રીતે એક જ પળમાં એની જિંદગી નર્ક બની જાય છે એ હું તમને હવે જણાવું છું. જો કે કિરણની એક ફ્રેન્ડ હતી, એનું નામ કોમલ હતું. આ ફ્રેન્ડ પણ કિરણ અહીંયા શહેરમાં આવી ત્યારે જ એની ફ્રેન્ડ બની હતી અને કિરણની ફ્રેન્ડ કોમલને પણ આવો જ નશો ચડ્યો હતો. હવે એને એક છોકરો મળી ગયો અને રોજ એ છોકરો કોમલને પોતાના ફ્લેટ પર લઈ જતો અને એની સાથે એને જેવી રીતે મરજી થાય એવી રીતે મોજ મસ્તી કરતો રહેતો અને બદલામાં કોમલને એ મોંઘી મોંઘી વસ્તુઓ ભેટમાં આપતો. એક દિવસ એ છોકરો કોમલને કહેવા લાગ્યો કે કોમલ, જેવી રીતે તું મારી સાથે મોજ મસ્તી કરી રહી છો એવું જ હવે તારે મારા મિત્રો સાથે કરવાનું છે. આવું સાંભળીને કોમલ તરત જ સમજી ગઈ હતી કે હું તો હવે ફસાઈ ગઈ છું, એટલે જ્યારે એને મોકો મળ્યો ત્યારે તરત જ થોડા દિવસ માટે પોતાના હોસ્ટેલમાંથી ઘરે જતી રહી અને થોડા દિવસ બાદ જ્યારે એ પાછી આવી એટલે પેલા છોકરાએ એને જોઈ લીધું. હવે સાંજે એનો ફોન આવ્યો અને કહેવા લાગ્યો કે મારે તને એકવાર મારા ફ્લેટ પર લઈ જવી છે, પરંતુ કોમલ હવે એને ઓળખી ગઈ હતી એટલે એણે ચોખ્ખી ના પાડી દીધી. ત્યારે એ છોકરાએ પોતાના મોબાઈલમાંથી એક વિડિયો કોમલના ફોનમાં મોકલીને એવું કહ્યું કે મેં તને એક વિડિયો મોકલ્યો છે, એ તું ધ્યાનથી જોઈ લે. ત્યારે કોમલ એ વિડિયો જોવા લાગી તો એ વિડિયો એના ઘરના બાથરૂમનો હતો અને એમાં કોમલ નગ્ન અવસ્થામાં કપડાં બદલી રહી હતી. કોમલ હજુ તો કંઈ વિચારે એ પહેલાં જ એક બીજો વિડિયો આવ્યો અને એ વિડિયોમાં કોમલ એ જ છોકરા સાથે શારીરિક સંબંધ બનાવી રહી હતી. કોમલ હવે સમજી ગઈ હતી કે મારી સાથે દગો થયો છે, પરંતુ એ હવે કંઈ કરી શકે એમ નહોતી અને બદનામીના ડરથી ન ચાહતા હોવા છતાં કોમલને એ છોકરાના ફ્લેટ પર જવું પડ્યું અને એના મિત્રો સાથે શારીરિક સંબંધ બાંધવો પડ્યો. હવે આવું કરતા કરતા ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે તો એ છોકરો પોતે પણ કોમલનો ઉપયોગ કરી રહ્યો હતો અને રોજ રોજ એના મિત્રોને પણ લાવી રહ્યો હતો. એના મિત્રો બીજા કોઈ નહીં પરંતુ એ જ છોકરા દ્વારા ફસાવવામાં આવેલા ગ્રાહકો હતા અને એ લોકો 10,000 રૂપિયા એ છોકરાને આપીને થોડા સમય માટે કોમલનો ઉપયોગ કરતા હતા. પહેલા શરૂઆતમાં તો કોમલને એવું લાગ્યું હતું કે આ અમીર ઘરનો છોકરો છે અને એની સાથે થોડી વાર માટે સૂઈ જવાથી આ છોકરો મારી જાળમાં ફસાયેલો રહેશે અને મારું કામ થતું રહેશે, પરંતુ હકીકતમાં તો આ છોકરો ખુદ મોંઘી મોંઘી ભેટ આપીને કોમલને ફસાવી રહ્યો હતો.
હવે એ છોકરાએ કોમલને ભેટ આપવા માટે જેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હતો એના 4 ગણા રૂપિયા કોમલનું શરીર વેચીને કમાઈ લીધા હતા અને કોમલ હવે એની જાળમાં પૂરી રીતે ફસાઈ ચૂકી હતી. એક દિવસ કોમલ હિંમત કરીને ત્યાંથી નીકળીને પોતાના ઘરે ગામડે પહોંચી ગઈ અને ઘરે જઈને પોતાની માને બધી વાત જણાવી. ત્યારે એના માતા પિતા પર તો આભ તૂટી પડ્યું હતું અને બદનામીના ડરના લીધે માતા પિતાએ આ વાત ઘરમાં જ દબાવી દીધી. કોમલ હવે ખૂબ ડરી ગઈ હતી અને એ મનથી સાવ ભાંગી ગઈ હતી અને કોમલ પણ સમાજ અને લોકલાજના ભયથી એ છોકરા પર કોઈ પણ પ્રકારની એક્શન પણ ન લઈ શકી. મિત્રો, એ હોસ્ટેલમાં 100માંથી 98 યુવતીઓ આવી રીતે જ પોતાનો ખર્ચો ચલાવતી હતી અને એ 98માંથી 10 છોકરીઓ તો એવી હતી જેનું ખૂબ શારીરિક શોષણ થતું હતું. મિત્રો, આ નંબર ઘણો ઓછો લાગે છે, પરંતુ એવું બની શકે છે કે કોઈની પણ બહેન દીકરી કોઈ કોલેજમાં એડમિશન લે અને એ પણ આવા લોકોનો શિકાર બનીને આવા રસ્તા પર ચાલવા લાગે, એની પણ 95% શક્યતા રહેલી છે. એટલે મારી તમામ માતા પિતાઓને વિનંતી છે કે કદાચ તમે તમારી દીકરીને બહાર ભણવા મોકલી રહ્યા હોય તો એ સારી વાત છે. આજના સમયમાં આપણા સંતાનો શિક્ષિત હોવા જ જોઈએ, પરંતુ એની સાથે કઠોર નહીં, પરંતુ એના દોસ્ત બનીને આ વિષય પર એકવાર વાત જરૂર કરવી જોઈએ અને એને એવું સમજાવવું જોઈએ કે આ દુનિયામાં કેવા કેવા લોકો હોય છે અને કેવા લોકો પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે અને પૈસાના લોભે પોતાનું શરીર કોઈ પણ અજાણ્યા છોકરાઓના હાથમાં સોંપી દે છે અને ત્યારબાદ એનો શિકાર બનીને એને જીવનભર પસ્તાવવું પડે છે. કદાચ કોઈ છોકરીને અથવા કોઈ છોકરાને કોઈ સાથે પ્રેમ હોય અથવા તો એનો મિત્ર બન્યો હોય તો સૌથી પહેલા એની મિત્રતા પોતાના પરિવારના બધા જ લોકોની નજર સામે રાખવી જોઈએ, નહીંતર એક પળમાં જ એક કોલેજના વિદ્યાર્થીમાંથી એક વેશ્યા બનવામાં સમય નથી લાગતો. મિત્રો, આજની વાત તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.